ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના એકતાનગર એકતા ઓડિટોરિયમ ખાતે સાતમા પોષણ માહની કાર્યશાળા છોટાઉદેપુરના સાંસદની ઉપસ્થિતિમાં યોજાઈ. મંત્રીનું કાર્યક્રમના સ્થળે આગમન થતાં જ પરંપરાગત આદિવાસી ઢોલના તાલે નૃત્ય સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓ દ્વારા મંત્રી અને મહાનુભાવોને કુમકુમ તિલક કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમ સ્થળે વિવિધ વિભાગો દ્વારા ઊભા કરાયેલા સ્ટોલનું મંત્રીએ નિરીક્ષણ કરી પૂર્ણા શક્તિમાંથી બનાવેલી વાનગીને પણ આરોગી હતી. સાતમા પોષણ માહ કાર્યશાળાને સંબોધન કરતા સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે ત્યારે આ કાર્યક્રમ દરમિયાન નાંદોદ તાલુકાના ભાજપના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે એકથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલનારા આ પોષણ માહ દરમિયાન સુપોષિત ગુજરાત, સાક્ષર ભારત, સશક્ત ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્ન અને સંકલ્પને આપણે સૌ નારી શક્તિ સાથ આપીને સાકાર કરીએ તેવી અપીલ કરી હતી. આ તબક્કે મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે બાળકોને અપાતા અન્નપ્રાશન સંસ્કાર પણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે વિવિધ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોને હસ્તે કીટ વિતરણ કરવામાં.
રાષ્ટ્રીય સાતમો પોષણ માહની ઉજવણીની શરૂઆત લોન્ચિંગ ગુજરાતમાં આપણા ગાંધીનગરથી આપણા મહિલા અને બાળ વિકાસ વિભાગના કેન્દ્રીય મંત્રી અને મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવ્યું અને આજે અહીંયા નર્મદા જિલ્લામાં આ કાર્યક્રમમાં આવવાનું થયું છે. ત્યારે આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાષ્ટ્ર અને આપણું ગુજરાત સંપૂર્ણ પોષણયુક્ત બને, બાળકોની ચિંતા, મહિલાઓની ચિંતા, કિશોરીઓની ચિંતા, આ ચિંતાના ભાગરૂપે એક માસ સુધી આ ઉજવણી કરવામાં આવશે. પાંચ જુદા જુદા થીમને અનુલક્ષીને આ ઉજવણી કરવામાં આવી રહી છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.